આ જો કોન્સેપ્ટ જુઓ તમે, શરારા પેટર્ન, સ્પેશિયલ શરારા પેટર્નમાં છે.
શરારા પેટર્ન લઈ આવ્યો છો પ્રદીપ.
આ જો આનો આમાં જે છે છે બ્રાસો છે આમાં પેટર્નમાં, ના ઇનર સાથે છે કમ્પ્લીટ, ના હાથનું કામ છે, પલ્સનું કામ છે, બહુ સારો કોન્સેપ્ટ છે. લગ્નની તૈયારી છે, લગ્નના સાથે ઈદની તૈયારી શરૂ કરી દીધી. ઈદ આવશે અપ્રેલમાં, અગિયાર અપ્રેલે. ને આ જો તમે આ કોન્સેપ્ટ જુઓ તમે, એવા કોન્સેપ્ટ છે એકદમ સારા સારા. કોન હું બોલું સુરતમાં, આખા સુરતમાં ફરી લો, ક્યાં પણ તમને એવો પીસ નહીં મળે, આ ગારંટી છે. દીપાવલીની છુટ્ટીમાં, જે દીપાવલીની છુટ્ટી હતી અત્યારે પંદર વીસ દિવસ માર્કેટ બંધ હતો, તે લોકો ફરવા ગયા હતા. આપને તમારા માટે કામ કર્યો હતો. આ હેન્ડવર્ક ટેસ્ટ થઈ ગયો. બીજા નવા કોન્સેપ્ટ હજી છે તે પણ બતાવું તમને. ત્રણ કામ છે, નેટમાં છે, વર્ક છે, ડાયમંડ છે. આ
પ્રદીપભાઈ, આજે શું વેરાયટી જોવાના છે આપણે?
નમસ્કાર દોસ્તો, વાલે મિત્રો, આજે જે કલેક્શન બતાવવા માંગુ છું હું તમને, એવું કલેક્શન છે, શાનદાર કલેક્શન છે, જે આજની ડિમાન્ડ છે. આજની ડિમાન્ડ એટલે
મતલબ એકવીસમી સદીની વેરાયટી બતાવો છો.
આગળ એકવીસથી વધી આગળ આગળ વધી ગયા. એકવીસમી સદીનો તો કલેક્શન થઈ ગયો કમ્પ્લીટ, હજી આગળ વધી ગયા.
બરાબર, એકદમ લેટેસ્ટ કલેક્શન.
જવું છે, આવી જાઓ. આવ્યા એવા કલેક્શન આપણે રાખીએ છીએ ને, બહુ સારા સારા કોન્સેપ્ટ. જો ક્વોન્ટિટી, આ પાર્સલ પેકિંગમાં છે, એકદમ આ પેકિંગમાં છે પીસ.
એટલા સારા સારા પીસ આવ્યા છે, એકદમ યુનિક યુનિક.
આ જુઓ તમે, યુવરાજભાઈ સેમ્પલિંગ બતાવો તો. આ જો આ ટાઈપના જે કોન્સેપ્ટ છે અત્યારે નવા ફેશનમાં છે, લેટેસ્ટમાં છે, તમે જોઈ શકો છો, એકથી એક સારા પીસ છે. આ જો જે બ્રાઇડલ કોન્સેપ્ટ છે, અત્યારે લગ્ન પ્રસંગમાં છે, પાર્ટીવેર કોન્સેપ્ટ છે, બધું કોન્સેપ્ટ તમને મળશે, બધી વેરાયટી તમને મળશે. ક્યાં પણ તમે ટેન્શન લેવાની જરૂરત નહીં, દરેક જાતની દરેક પ્રકારની વેરાયટી તમને મળશે. એકદમ સારા સારા કલેક્શન જે તમે આ જો કોન્સેપ્ટ જુઓ તમે, શરારા પેટર્ન, સ્પેશિયલ શરારા પેટર્નમાં છે.
શરારા પેટર્ન લઈ આવ્યો છો પ્રદીપ.
આ જો આનો આમાં જે છે બ્રાસો છે, બ્રાસો છે આમાં પેટર્નમાં, ના ઇનર સાથે છે કમ્પ્લીટ, ના હાથનું કામ છે, પલ્સનું કામ છે, બહુ સારો કોન્સેપ્ટ છે. આ લાઇટ સરોસ્કી ડાયમંડનું કામ છે, મતલબ બહુ સારો કોન્સેપ્ટ મળશે તમને, બહુ સારો કોન્સેપ્ટ મળશે આમાં. આ કોન્સેપ્ટ જુઓ તમે સ્પેશિયલી, આ જો હેન્ડવર્ક કોન્સેપ્ટના હાથના કામ સાથે છે પૂરું આખું કામ.
ઓકે, પૂરો હેવી વર્કેટ છે આમાં તો.
ને આ તૈયારી જે છે આપની સ્પેશિયલી લગ્નની તૈયારી છે, લગ્નના સાથે ઈદની તૈયારી શરૂ કરી દીધી. ઈદ આવશે અપ્રેલમાં, અગિયાર અપ્રેલે, દસ અગિયાર અપ્રેલે ઈદ આવશે. ઈદની તૈયારી અમે આજથી શરૂઆત કરી દીધી. એ ઈદનું કલેક્શન આવવા માંડી ગયું છે. જુઓ તમે, બહુ સારો સારો કોન્સેપ્ટ છે ઈદના કલેક્શન માટે. તો તમે એકદમ સારા સારા નવા નવા કલેક્શન જોઈએ કે નવા નવા કલર પેટર્ન જોઈએ, આ ટાઈપના કોન્સેપ્ટ જોઈએ. આ જો બીજો કોન્સેપ્ટ જેમ જો જી,
બાકી એક વસ્તુ કહેવાય પ્રદીપભાઈ કે અજીજુની એવી એવી એક બ્રાન્ડ છે કે મતલબ એકદમ ટ્રેન્ડેબલ ના સાથે ચાલતી હોય, ઇન એડવાન્સ
ટ્રેન્ડ ટ્રેન્ડથી આગળ એડવાન્સમાં એડવાન્સમાં ચાલવું પડે, કેમ કે એટલા બધા વ્યુઅર્સની એક ડિમાન્ડ છે, આની ઈચ્છા છે કે આપણે કાંઈક લેવું છે, ક્યાં જવું છે, અજીત ઝોનમાં જવું છે.
ઇન એડવાન્સ.
તો આની પૂર્તિ કરવા માટે આપણે ત્યાંથી એડવાન્સ રહેવો પડે, તો ત્યાંને નવું કલેક્શન આપણે આપી શકીએ છીએ. કેમ કે તે ખુશ તો આપણે ખુશ, કન્ટિન્યુ સાથે રહેવાનો છે આપણે. આ જો આ આનો બોટમ હોઈ ગયો ને આ જો તમે આ કોન્સેપ્ટ જુઓ તમે, એવા કોન્સેપ્ટ છે એકદમ સારા સારા. કોન હું બોલું સુરતમાં, આખા સુરતમાં ફરી લો, ક્યાં પણ તમને એવો પીસ નહીં મળે, આ ગારંટી છે, હંડ્રેડ પર્સન્ટ ગારંટી છે.
પ્રદીપભાઈ, સાચી વસ્તુ કીધી છે તમે, એકદમ સાચી, એકદમ સાચી વસ્તુ.
ફરી લો તમે, મતલબ કલેક્શન નહીં મળે તમને, કેમ કે આપણે કલેક્શન ઉપર આપણે મહેનત કરી છે. લોકો દીપાવલીની છુટ્ટીમાં, જે દીપાવલીની છુટ્ટી હતી અત્યારે પંદર વીસ દિવસ માર્કેટ બંધ હતો, તે લોકો ફરવા ગયા હતા. આપણે તમારા માટે કામ કર્યો હતો કે આપણે કલેક્શનને શું નવો આપીએ. આપણી ટીમ પૂરી તમારા હાથ માટે કામ કરી હતી, તમને નવું શું આપીએ. આ જો તો છુટ્ટીમાં આખામાં આવો જ કામ કર્યો. આ આ ટાઈપનો કોન્સેપ્ટ જો તમે, એકદમ બહુ મતલબ સારા સારા પીસીસ બનાવ્યા તમારા માટે સ્પેશિયલ ઈદના કલેક્શન, લગ્નના કલેક્શન સ્પેશિયલ માટે બહુ સારા સારા કોન્સેપ્ટ છે. આ જો નેક્સ્ટ કોન્સેપ્ટ જો તમે, આ એક આ પેટર્ન જો, આ જો સરારામાં, મતલબ બહુ ડિફરન્ટ ડિફરન્ટ આ ટેસ્ટ જો છે આખા ઇન્ડિયામાં ચાલે છે, ઇન્ડિયાની બહાર પણ ચાલે છે, પંજાબમાં બી ઘણો બધો કોન્સેપ્ટ ચાલે છે, હૈદરાબાદમાં ચાલે છે, બધી જગ્યા ઓલ ઓવર ઇન્ડિયા, ઇન્ડિયાથી બહાર પણ ઘણો બધો કોન્સેપ્ટ ચાલે છે. બહુ સારા સારા કલેક્શન છે, સારા સારા કલર કોન્સેપ્ટ છે, બહુ સારો પેટર્ન તમને આમાં મળશે. એક આ કોન્સેપ્ટ જો, એક આ જો, કાંઈક ડિફરન્ટ જોઈએ. આનો ઘેરો જો તમે, આ પીસ નાનો ઘેરો કેટલો મસ્ત પીસ છે, કેટલો મસ્ત ઘેરો છે. મતલબ એકથી એક યુનિકથી યુનિક પીસ જોઈએ ને, યુનિકથી યુનિક પીસ જોઈએ તો એ તમને અજીત ઝોનમાં મળશે. મતલબ જ્યાં તમારી સોચ ઓફ થઈ જાય કે આથી સારું શું થઈ શકે, ત્યાંથી આપણે કામ ચાલુ કરીએ છીએ, ત્યાંથી આગળનો આપણે સોચીએ છીએ, ત્યાંથી આગળનો તમને કલેક્શન બતાવીએ છીએ. અને એવો એવો કલેક્શન છે કે તમે મતલબ દેખો તમે કહો આ કેટલો સારો કલેક્શન છે. મતલબ તમારો જે લેવો છે તમને વન સ્ટોપ શોપ, જે લેવું છે તે બધું મળી જાય તમને, ક્યાં પણ વિચારવાની જરૂરત નહીં પડે. આ જો કલેક્શન જો, આનો જો સરારા પેટર્નમાં ને આ જો તમે આનો ટોપમાં આ જો આખો કામ, મેન તો કામ છે, હેન્ડનો કામ બહુ સારો અને સારો બધું કામ હાથનું છે. સ્લીવ ઉપર પણ હેવી કોન્સેપ્ટનો આ બલૂન સ્લીવ આવશે, ફ્રી સ્લીવ, ને હેન્ડનો કામ રહેશે, ના દુપટ્ટામાં પણ કામ રહેશે. આ ટાઈપનો કોન્સેપ્ટ નવો નવો કોન્સેપ્ટ છે, ઘણો બધું કોન્સેપ્ટ છે. એક વિડીયોમાં બધું કોન્સેપ્ટ બતાવવાનું પોસિબલ નહીં થઈ શકે છે. આ જો એક કોન્સેપ્ટ, મતલબ એકથી એક આ હેન્ડવર્ક ટેસ્ટ થઈ ગયો. બીજા નવા કોન્સેપ્ટ હજી છે તે પણ બતાવું તમને. હેન્ડવર્ક સિવાય પણ કોન્સેપ્ટ છે. હવે આનો સરારો જુઓ તમે, આ કોન્સેપ્ટ જુઓ, મતલબ એવો કોન્સેપ્ટ નહીં મળે તમને આખા ઇન્ડિયામાં કંઈ પણ ફરો, આ ટાઈપનો ટેસ્ટ નહીં મળે તમને. જો કોન્સેપ્ટ આપણે તૈયાર કરી છે, રેડી કરી છે, આવો કોન્સેપ્ટ નહીં મળે તમને. મતલબ આપણે ગારંટીથી વસ્તુ વેચી છે, ગારંટીથી વસ્તુ વેચીએ છીએ. આપ કોન્સેપ્ટ જો ને કલર મેચિંગ જે છે, ક્રિસ્ટલ કલર, આ જો કલર જો, મતલબ એવા કલર મેચિંગ પણ બી બહુ સારા કોન્સેપ્ટ છે. પ્યોરના કાપડ ઉપર આવા કોન્સેપ્ટ જુઓ તમે, મતલબ આ રીતેના જે કલર મેચિંગ છે બહુ સારી મેચિંગ છે. ને આ અને આ જો સરારા પેટર્ન જોવાનો, ત્રણ કામ છે, નેટમાં છે, વર્ક છે, ડાયમંડ છે. આ જો, આ રીતના ઘણા બધા કોન્સેપ્ટ છે, આ ટાઈપના કોન્સેપ્ટ છે. ને હેવી ફેન્સી ગાઉનમાં જોઈએ તો ગાઉનનો કોન્સેપ્ટનો અલગથી વીડિયો તમને આપીશ. નવા કોન્સેપ્ટ ઘણા બધા છે, ગાઉનમાં પણ કોન્સેપ્ટ છે. આના સિવાય જે પીસ જુઓ તમે, આ ટાઈપના આ બ્લેક સ્પેશિયલ બહુ ચાલે છે, બહુ ડિમાન્ડમાં છે બ્લેક સ્પેશિયલ. અમુક કલરો એવા છે જે કસ્ટમર બોલીએ છે કે અમને સિંગલ કલરમાં જોઈએ તો અમે આ ટાઈપના સિંગલ કલર પણ રેડી કરીને આપીએ છીએ. સ્પેશિયલ બ્લેક, સ્પેશિયલ વ્હાઇટની ડિમાન્ડ થાય છે. આ રીતના ઘણા બધા કોન્સેપ્ટ છે.
પ્રદીપભાઈ, એક વસ્તુ ઓર છે કે તમે ખાલી અત્યારે ઈદની સિઝનનું કલેક્શન બતાવ્યું, આપણે આ કાઉન્ટર્સમાં શું શું વેરાયટી મળી જશે?
જી, આપણે અહીંયા બધી વેરાયટી બતાવું છું. જો અજીત ઝોનમાં તમે આવી ગયા ને તો વુમન્સને લાગતી તમામ વસ્તુઓ મળી જાય છે. Dress, kurti, sari, lehenga, gown, crop top બધી વસ્તુઓ મળે છે. ને અહીંયા જે છે તમને હજી એક નવો વીડિયો આપીશ, જ્યાંમાં તમને હું સ્પેશિયલિસ્ટ ગાઉનનો કોન્સેપ્ટ બતાવવા માંગુ છું નવા વીડિયો સાથે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે જલ્દીથી મળીએ ને ગાઉનનો નવો નવો કોન્સેપ્ટ તમને બતાવું છું. ને ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો,
મતલબ કે તમને વિડીયોઝ સ્કીપ નથી કરવું છે, કેમ કે આ વિડીયોઝ તો તમે લાસ્ટ સુધી તક જોઈ ગયો છે. બાકી નેક્સ્ટ ટાઈમ જે પ્રદીપભાઈ જે વિડીયોઝ લઈને આવશે, આ વિડીયોઝમાં તમને સ્પેશિયલી ગાઉનની વેરાયટીઝ મળ ગાઉનની વેરાયટીઝ મળવાની છે.
સ્પેશિયલી ગાઉનનો. ધન્યવાદ દોસ્તો.